સમગ્ર વિશ્વમાં આજે બ્રહ્માકુમારી સેવા સંસ્થા દ્વારા વિશ્વ બંધુત્વ દિવસ નિમિત્તે અને રાજયોગીની દાદી પ્રકાશ મણીજીની અઢારમી પુણ્યતિથિ નિમિત્તે વિશ્વભરમાં ભારતમાં વિશાળ રક્તદાન કેમ્પનું તારીખ બાવીસ, ત્રેવીસ અને ચોવીસ એમ ત્રિદિવસીય રક્તદાન કેમ્પનું આયોજન કરાયું છે. આ વિશાળ રક્તદાન કેમ્પમાં એક કરોડથી પણ વધુ રક્તદાન યુનિટના સંકલ્પ સાથે ગિનિસ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડની સ્થાપના કરવાનો સંકલ્પ કર્યો છે. રક્તદાન કરવાથી શરીરનો ફાયદો ઉપરાંત આજના આધુનિક યુગમાં પ્રતિદિન થતા અકસ્માતો, હૃદયરોગના દર્દીઓ, પ્રસૂતા દર્દીઓ, થેલેસેમિયાગ્રસ્ત બાળકો સહિત દર્દીઓને રક્તની જરૂર પડે છે. તેવા દર્દીઓને સહેલાઈથી રક્તદાન મળી રહે તેવા ઉમદા હેતુથી ધ્રાંગધ્રા બ્રહ્માકુમારી સેવા કેન્દ્ર દ્વારા આજે વિશાળ સંખ્યામાં રક્તદાન કેમ્પ યોજાયો હતો.
ओम शांति। मैं ब्रह्मा कुमारी मीना बहन ધ્રાંગધ્રા બ્રહ્મા કુમારી से आज पूरे विश्व में हमारे आदरणीय दादी प्रकाश मणि जी के स्मृति पुण्य स्मृति अट्ठारहवें पुण्य स्मृति दिवस पर एक बहुत महा रक्तदान शिविर का आयोजन किया गया है, जो बाईस, तेईस, चौबीस अगस्त पूरे वर्ल्ड में इस इस दिवस के निमित्त रक्तदान का आयोजन किया गया है। और इस रक्तदान में हमारा ब्रह्मा कुमारी का लक्ष्य है और आदरणीय हमारे बड़े प्रधान उन्होंने लक्ष्य दिया है ब्रह्मा कुमारी को गिनीज बुक वर्ल्ड में रिकॉर्ड दर्ज कराने का, एक करोड़ लाख यूनिट ब्रह्मा कुमारी रक्तदान का, और अवश्य करेगी क्योंकि बहुत बड़े सेंटर पे बहुत पैमाने पे रैलियां निकाली जा रही हैं, जन जागृति लाई जा रही है और यहाँ पे भी काफ़ी सारे लोगों ने रजिस्ट्रेशन कराया है। और वास्तव में कहा जाएगा कि रक्तदान से कई लोग बहुत डरते हैं, पर रक्तदान से हमारे कोई शरीर में कोई खराबी नहीं होती, उससे बहुत फ़ायदे होते हैं। सबसे पहला तो हमें दुआएं मिलती हैं, हम किसी का जीवन बचाते हैं। दूसरा, रक्तदान से हमारा नया खून बनता है। तीसरा, रक्तदान से हमारा कोलेस्ट्रॉल कम होता है। चौथा, रक्तदान से हमें शरीर में जो भी टॉक्सिन्स होते हैं और वजन होता है वो कम हो जाता है। तो इस तरह से बहुत फ़ायदे। मेरी पूरे भारत से अपील है कि लेडीज़ भी रक्तदान कर सकती हैं, तो आप ज़रूर इस महायज्ञ में और इस महासेवा में अपना ये रक्तदान करके पुण्य की पूंजी जमा करें। ओम शांति, धन्यवाद।
ઓમ શાંતિ. મારું નામ ડૉક્ટર હિમાદ્રી મહેતા છે અને હું સીયુ શાહ મેડિકલ કોલેજમાં રેસિડેન્ટ ડૉક્ટર છું પેથોલોજીમાં. અને અમે લોકો પેથોલોજી ડિપાર્ટમેન્ટમાં બ્લડ સેન્ટરમાંથી અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ માટે આવ્યા છીએ. Expected thirty to forty donors છે અને બ્લડ ડોનેશનથી અહીંયા અમને એ ફાયદો છે કે થેલેસેમિયાવાળા બાળકો માટે દર બુધવારે ફ્રીમાં અમે એમને બ્લડ આપી શકીએ છીએ, કોઈ બી રિપ્લેસમેન્ટ વગર અને કોઈ જાતનું પેમેન્ટ વગર અમે એમને થેલેસેમિયાવાળા બાળકોને મદદ મળી શકે છે. તો વધુમાં વધુ બ્લડ ડોનેટ થાય એવી આશા રાખીએ છીએ. અને બ્રહ્માકુમારીઝ માંથી બહુ સારું ઇનિશિયેટિવ ચાલુ થયું છે. ત્રેવીસ, ચોવીસ, પચીસ તારીખે બ્લડ ડોનેશન કેમ્પ રાખેલા છે ઓલ ઓવર INDIA માં. તો બહુ જ અભિનંદનીય કાર્યક્રમ થઈ રહ્યા છે.
આજે વિશ્વ બંધુત્વ દિવસ ઉપર બ્રહ્મકુમારી, જે આખા વિશ્વમાં સૌથી મોટી આધ્યાત્મિક સંસ્થા છે અને રાજયોગ દ્વારા આત્મા પરમાત્માનો સંબંધ સમજાવીને જીવનમાં સુખ શાંતિ કેવી રીતના પ્રાપ્ત થાય એના માટે કાર્ય કરી રહી છે. એમના દ્વારા આજે બ્લડ કેમ્પ આખા વર્લ્ડ લેવલે ત્રેવીસ, ચોવીસ અને પચીસ તારીખ માટે આયોજન થયું છે. તો આજે જે કાર્ય થયું છે એમાં આ બધા ઘણા બધા લોકો અમે આવ્યા છીએ અને બ્લડ દેવાના જે બેનિફિટ છે એ હેલ્થ બેનિફિટ ઘણા બધા છે. લોકોનું આયરન લેવલ મેન્ટેન થાય છે, હાર્ટ ડિસીઝનું રોગ ઓછું થઈ શકે છે, કેન્સરનું ચાન્સ મટી શકે છે, એવા ઘણા બધા બેનિફિટ છે. સાથે આપણે જે લોકો માટે કાર્ય કરી રહ્યા છીએ, અમુક એક્સિડન્ટના પેશન્ટ હોય કે કોઈને ડિલિવરી હોય તો એમને જે બ્લડ મળી રહ્યું છે સમયસર એમની જાન બચે છે. આપણને એક ઈશ્વરની કૃપા મળી છે અને આજે આ સંસ્થાને એવું ધન્યવાદ છે કે આટલું સારું એમને આયોજન કર્યું છે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.